આપણે તો સદાય પ્રભુનું સ્મરણ કરતા હોઈએ, એમને યાદ કરતા હોઈએ, પણ ઘણીવાર ભક્તને પણ એમ થાય કે હું તો ભગવાનને યાદ કરું છું, પણ પ્રભુ મને યાદ કરતા હશે કે નહીં? હું તો સદા એમનું સ્મરણ કરું છું, પણ ઠાકોરજીને મારી યાદ આવતી હશે? અને કદાચ એ મને યાદ કરતા હોય તો મને ખબર કેમ પડે? તો પ્રભુએ આપણને યાદ કર્યા એનો સંકેત શું? તો મારી દ્રષ્ટિએ તો એમ કહી શકાય કે જ્યારે આવા સત્સંગના લાભ મળે ને ત્યારે માનવું કે આજે ઠાકોરજીએ મને યાદ કર્યો છે, પ્રભુએ ક્યાંક મારી સુધી લીધી છે અને એટલે જ એમના સત્સંગમાં આવીને આજે હું ઉપસ્થિત છું. સૌભાગ્યની વાત એ છે કે આપણા બધાના કેન્દ્રમાં શિક્ષાપત્ર જેવો એક મહાનતમ ગ્રંથ બિરાજમાન છે. અને એક વસ્તુ સમજી લેજો, પુષ્ટિ માર્ગનો કોઈ પણ વિષય ભાગવતજીની બહાર નથી. એટલે જે ફલ ભાગવત કથાનું છે એ જ ફલ શિક્ષાપત્રનું છે, એ જ ફલ ષોડશ ગ્રંથનું છે. કારણ કે ભાગવત સુધારસ મથકે અપનો પંથ જતાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ, તુમ શરણાગત આયો. અને એટલા માટે ભાગવતજીના શ્રવણની જે મહત્તા તમારી અંદર છે એ જ મહત્તા સાથે શિક્ષાપત્રનું શ્રવણ કરવા માટે બેસજો. અને શિક્ષાપત્ર એવો ગ્રંથ છે કે જેને સર્વ ગ્રંથોનો સાર કહી શકાય. એટલે કે સૌથી પહેલા તમારા મનમાંથી એક વાત કાઢી નાખો કે આ બધું બહુ અઘરું, અમને સમજમાં ન આવે. સૌથી પહેલી એક આ ખોટી ધારણા કાઢી નાખો. આ બહુ જ સરળ છે, આપણા માટે છે. શ્રી હરિરાય મહાપ્રભુજીએ કૃપા કરી ગોપેશ્વરજીને નિમિત્ત બનાવી સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિને પોતાની આ કૃપાનો પ્રસાદ આપ્યો છે. અને એટલા માટે છે વિશુદ્ધ પુષ્ટિ માર્ગી આ ગ્રંથ, પણ જીવ માત્રના કલ્યાણ કરનારા ઉપદેશો આમાં સમાહિત છે. કદાચ કોઈ વૈષ્ણવ ન હોય છતાં એને એટલો જ ઉપયોગી જીવનમાં આવે એવો આ ગ્રંથ છે. તેવું આ શિક્ષાપત્ર સ્વયં એમ કહેવાય છે કે શ્રીમદ રાજચંદ્ર કે જેમની પાસે ગાંધીજી શિક્ષણ લેવા જતા, ઉપદેશ ગ્રહણ કરવા જતા એમને જ્યારે કોઈ શિષ્ય આવીને પૂછ્યું કે શિષ્ય જીવનની સાર્થકતા સિદ્ધ થાય એવો કોઈ એક ગ્રંથ મને બતાવો કે જેનાથી મારું આ ભક્ત જીવન સફળ થઈ જાય, ત્યારે એમના વચનામૃતોમાં આવે છે કે એમણે શિષ્યને કહ્યું હતું કે તું હરિરાય મહાપ્રભુજીનો શિક્ષાપત્ર ગ્રંથ વાંચ, કેવલ એના આશ્રય માત્રથી તારું ભક્ત જીવન સફળ થઈ જશે. તો વિચાર કરો, આવા મહાનતમ સંતો પણ જે ગ્રંથનું પ્રતિપાદન કરે છે, અને એવો ગ્રંથ એ વૈષ્ણવ ધર્મનું ગૌરવ છે. શું તમારી અંદર એ પ્રશ્નો નથી જાગતા કે હું વૈષ્ણવ, મારું શું કર્તવ્ય, મારે કેમ ભગવાનને ભજવા, મારે કેમ માળા ફેરવવી, મારે કેમ સેવા કરવી? મારું દિલ ચોખ્ખું છે, હું કોઈને દિલ દુભાવતો નથી, તોય મારે ભક્તિ કરવાની જરૂર ખરી? આ કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, મત્સર, દ્વેષ આ બધું ભગવાનને ગમતું નથી તો મારી અંદર નાખ્યા કેમ? શું આખું આ સૃષ્ટિનું સર્જન ભગવાન કરે છે? શું આ સૃષ્ટિનું પાલન ભગવાન કરે છે? એ ભગવાન કોણ છે, કેવા છે? અને ભગવાન જો સુખનો જ દાતા હોય અને બધું જ કરનારો પરમાત્મા જ હોય, તો અમારા જીવનમાં દુઃખ આવે છે તો શું એ દુઃખ પણ ભગવાન આપે છે? અને આખી દુનિયા એક જ કાર્ય માટે લાગેલી છે કે મારા જીવનમાં સુખ આવે. કોને દુઃખ જોઈએ? કોઈને નહીં. છતાંય માણસ દુઃખી કેમ થાય છે? બધું જ જો ભગવાન કરાવતા હોય તો હું પાપ કરું એ પણ ભગવાને કરાવ્યા ન કહેવાય? શું આ બધા પ્રશ્નો તમારી અંદર જાગતા નથી? રોજબરોજના જીવનમાં જ્યારે ભગવાન વિશે કંઈક પણ વાંચવા બેસો ત્યારે આવા અનેક પ્રકારના પ્રશ્નો જાગે. અને જો તમારા મનમાં આ બધા પ્રશ્નો છે તો આ 7 દિવસની કથા તમારા માટે જ છે. એ નિશ્ચિત તમને કહું છું કે આ 7 દિવસ શિક્ષાપત્રનું શ્રવણ કરશો ને, આ બધા જ પ્રશ્નોના ઉત્તર તમને કથામાં મળી જશે. નિઃસંશયતા સંપાદિત થશે. આ સત્સંગનું ફળ છે. અને એક વસ્તુ સમજી લો, અહીંયા કોઈ વક્તા અને શ્રોતા નથી, અહીંયા આપણે બંને સત્સંગ કરવા ભેગા થયા છે. હું બોલીને કીર્તન ભક્તિ કરીશ, તમે સાંભળીને શ્રવણ ભક્તિ કરજો. કારણ કે જો વક્તા અને શ્રોતાના પાછા લક્ષણો જોવા જઈએ તો મારામાં કદાચ વક્તાના લક્ષણે પૂરેપૂરા નહીં હોય, અને શ્રોતાના લક્ષણ જોવા જઈશું કદાચ તમારામાં શ્રોતાના પૂરા લક્ષણ નહીં હોય. એના કરતા આપણે બંને મળીને સત્સંગ કરીએ.
હું ગાઉં ભગવદ યશ એટલે કીર્તન ભક્તિ કરું, તમે સાંભળો એટલે શ્રવણ ભક્તિ કરો. બસ આપણા બંનેની ભક્તિના કેન્દ્રમાં શ્રી હરિરાય મહાપ્રભુજી બિરાજી જાય, એમની વાણી બિરાજી જાય, એમના વિચાર અને ઉપદેશ બિરાજી જાય. કારણ કે મહાપુરુષોની વાણી વ્યક્તિગત નથી હોતી. ક્યારેક ક્ષણવાર માટે એવું ન વિચારતા કે ગીતાજી ભગવાને અર્જુન માટે કહી છે. પાર્થો વત્સ સુધીર ભોગતા, એ તો વત્સ છે, વાછરડું છે. અર્જુનને નિમિત્ત બનાવી જીવ માત્ર માટે ભગવાને ભગવદ્ ગીતા ગાઈ છે. ક્યારે એમ ન માનતા કે સુખદેવજીએ કેવલ પરીક્ષિત રાજા માટે ભાગવત કથા કહી છે, એ તો બધા માટે છે. નિમિત્ત પરીક્ષિત રાજા બને. એમ એ પણ સમજી લેજો કે આ જે કાંઈ પત્રો હરિરાયજીએ લખ્યા છે એ કેવલ ગોપેશ્વરજી માટે નથી લખ્યા, પણ ગોપેશ્વરજીને નિમિત્ત બનાવી સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિ માટે લખ્યા છે. આચાર્યોને મહાપુરુષોની વાણી સનાતન હોય છે અને સમષ્ટિગત હોય છે, એ વ્યક્તિગત નથી હોતી. કોઈ એકાદ વ્યક્તિને નિમિત્ત બનાવે, પણ નિમિત્ત બનાવી જેમ સર્વ ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સઃ. એટલે જ ગીતાજીના મહાત્મ્યમાં ગયું ને કે સર્વ ઉપનિષદો ગાય છે અને એને દોનારા ભગવાન છે, પણ ગાયને દોવી હોય ને ત્યારે વાછરડાને છોડવું પડે. વાછરડાને છોડો ને એ ગાયના થન ઉપર મુખ મારે એટલે થનમાંથી દૂધ આવવાની શરૂઆત થઈ જાય, અને દૂધ આવવાની શરૂઆત થાય એટલે ખેડૂત પાછો વાછરડાને લઈ લે અને દૂધને દોહી લે. એમ જે જે લોકો મહાનતમ ગ્રંથો માટે નિમિત્ત બન્યા એ વાછરડા જેવા છે. કેવલ એ પ્રવાહ વહે એના માટે એમને નિમિત્ત બનાવવામાં આવે, બાકી આ તો સમષ્ટિગત વાણી છે, બધા જ માટે છે. આ હરિરાયજીએ લખેલા 41 પત્રો અહીંયા બેસેલા દરેક વૈષ્ણવ એ રીતે સાંભળવાના, જાણે હરિરાયજી મને પત્ર લખી રહ્યા છે. એક એક વૈષ્ણવે એમ વિચાર કરું કે આ જે જે પત્રો છે એ હરિરાયજીએ મને લખ્યા છે, મારે મારા વૈષ્ણવી જીવનને સાર્થક કરવું છે, સફળ કરવું છે. કેવું સૌભાગ્ય તમારું છે કે તમારો વૈષ્ણવ કુળમાં જન્મ થયો છે. અને આને કોઈ અકસ્માત ન માનતા. ઘણા લોકો એમ માને કે અહીંયા જન્મ્યા એટલે આ માનીએ, ત્યાં જન્મ્યા હોત તો પેલું થાત, આ દેશમાં જન્મ્યા હોત તો આ માને. ના, તમે ગમે ત્યાં જન્મ લીધો હોત તમે વૈષ્ણવ જ થાત. કારણ આ અકસ્માત નથી, આ ભગવાનનું આયોજન છે. અને ગીતાજી એનું પ્રમાણ આપે છે, સૂચિનામ શ્રીમતામ ગેહે. એ જેની સાધના અધૂરી રહી ગઈ છે, યોગ ભ્રષ્ટજી, ભગવાન કહે કે એને હું સુચિનામ એવા પવિત્ર બુદ્ધિવાળા શ્રીમંતને ત્યાં એને હું જન્મ આપું છું. તમારો જન્મ એક વૈષ્ણવ કુળમાં થયો છે, એ તમારા ગત જન્મના પુણ્યોનું સૂચક છે, તમારા ગત જન્મની ભક્તિનું સૂચક છે.
કારણ કે એક જ જન્મમાં નિર્ગુણ ભક્તિની સાધના મળતી નથી. કેટ કેટલા જન્મોની ભક્તિ કરતા કરતા આ નિર્ગુણ શ્રી કૃષ્ણની આ નિષ્કામ પુષ્ટિ ભક્તિનો તમને અધિકાર મળ્યો છે. અને એટલા માટે આ અકસ્માત નથી, આ ભગવાનનું આયોજન છે. તમે ભાગ્યશાળી છો કે એવા કુળમાં તમને જન્મ મળ્યો કે જ્યારે તમે બોલતા થયા તો તમને પહેલા જય શ્રી કૃષ્ણ બોલતા શીખવાડ્યું. તમે જોતા થયા તો તમને પહેલા 1.25 મહિનાના થયા તો લઈ ગયા હવેલી અને ઠાકોરજીના દર્શન પહેલા કરાવવામાં આવ્યા. તમે સાંભળતા થયા અને 1.25 મહિને ખોળામાં લઈ તમારા માતા પિતા વલ્લભકુળ પાસે લઈ ગયા અને તમારા કાનમાં શ્રી કૃષ્ણ શરણમ મમાનો મંત્ર બોલવામાં આવ્યો છે. તમને આવું સૌભાગ્ય મળેલું છે કે તમારા જીવનની શરૂઆત ભગવાન થકી થઈ છે. વિચાર કરો, નહીં તો ક્યાંક એવી જગ્યાએ જન્મ્યા હોત કે જ્યાં મા બાપમાં જ ભક્તિ ન હોત, એ કુળમાં જ ભક્તિ ન હોત, તો આજે કદાચ તમારી અંદર ભક્તિના જે સંસ્કારો છે એ ના હોત. સૌથી પહેલું સૌભાગ્ય તમારું એ છે, એવી વ્યવસ્થામાં ભગવાને તમારો જન્મ આપ્યો છે કે જ્યાં ભગવાનની ભક્તિ સુગમ છે. આ બહુ મોટી વાત છે કે એવા અનુકૂળ વાતાવરણમાં જન્મ મળવો જે આપણા જીવનના કેન્દ્રમાં ભગવાન હોય, તો એ સૌભાગ્યની વાત છે. તો મૂળ વાત જે કરી રહ્યો છું કે એવો શિક્ષાપત્ર જેવો ગ્રંથ, એમાં ગોપેશ્વરજી નિમિત્ત બન્યા છે, એની કથા આપણે જોઈશું. અને કદાચ સીધું શિક્ષાપત્ર ખોલીને વાંચવા જાઓ તો કદાચ અઘરું લાગે, કારણ કે સંસ્કૃત ભાષામાં છે, બહુ કથાઓ કે સ્ટોરીઓ એમાં નથી, વાર્તાઓ નથી, સીધા ઉપદેશો છે. અહીંયા ઉપદેશ છે, આદેશ છે, સંદેશ છે, સૂચના છે, સલાહ છે, સંકેત છે. સંવાદના જેટલા પાસાઓ હોય એ બધા જ તમને શિક્ષાપત્રમાં મળશે. ક્યાંક ઉપદેશ, ક્યાંક આદેશ, ક્યાંક સંદેશ, ક્યાંક સલાહ, ક્યાંક સૂચક, ક્યાંક સંકેત. પણ આપણે જ્યારે વાંચન કરતા હોઈએ ત્યારે ગુરુના દરેક ઉપદેશને આપણે તો આદેશ રૂપે જ સ્વીકારવાનો રહ્યો, કારણ કે ક્યાંય શાસ્ત્રોમાં ગુરુની સલાહ એવો શબ્દ નથી. જેમ આપણે ડોક્ટરની સલાહ લેવા જઈએ, વકીલની સલાહ લેવા જઈએ, પણ ગુરુની એડવાઇસ એવો વર્ડ ક્યાંય તમને એવો શબ્દ જોવા નહીં મળે. ગુરુ આજ્ઞા કહીએ છીએ, કારણ કે સલાહમાં તો પાછું આપણે જ નક્કી કરવાનું હોય કે આ કરવું કે ન કરવું. પણ ઉપદેશ અને આદેશ એને તો શત પ્રતિશત પાળવાના જ રહ્યા. અને એટલા માટે 7 દિવસ હરિરાયજી બોલશે અને આપણે સાંભળીશું. સત્સંગ એટલે શું? જો આખી જિંદગી પ્રાર્થના એટલે આપણે બોલીએ ને ભગવાન સાંભળે, સત્સંગ એટલે ભગવાન બોલે ને આપણે સાંભળીએ.
7 દિવસ કોશિશ એ કરીશ કે હરિરાયજી બોલે અને હું ને તમે બધા જ સાંભળીએ. ઘણીવાર ભગવાનને જોવા માટે જેટલો ટાઈમ ફાળવીએ છીએ ને, કલાક કલાક લાઈનમાં ઊભા રહીને અને એક ઝાંખી થઈ જાય, એનો આપણને એમ થાય કે ભગવત દર્શન થઈ જાય. પણ જેટલો જોવા માટે પરિશ્રમ કરીએ છીએ એટલો ભગવાનને સમજવા માટેનો પરિશ્રમ નથી કરતા. જે ભગવાનને જોવા માટે આટલા લાલાયિત તમે છો, એને સમજવાનો ક્યારે પ્રયાસ કર્યો? અને ત્રીજી વાત, કદાચ સમજાય નહીં પણ એને સાંભળવાના મોકા મળે ત્યારે તો ક્યારે ચૂકવા નહીં. સત્સંગ એટલે ભગવાનને સાંભળવાનો અવસર. અત્યાર સુધી આપણે બોલતા રહ્યા. જો જ્યારે પણ ઠાકોરજીની સેવામાં યા હવેલીમાં જાઓ ત્યારે ઠાકોરજી પાસે બેઠા હો તો બોલે કોણ ને સાંભળે કોણ? આપણે જ બોલીએ ને. પ્રભુ આ બરાબર નથી કર્યું, આ કરવા જેવું છે, દીકરાને પરણાવવાનું છે, દુકાન બરાબર ચલાવવાની છે, એના બાળકને ભણાવવાનો છે, એને સારી જોબ અપાવવાની છે. હંમેશા ઠાકોરજી સામે હોઈએ ત્યારે આપણે જ બોલતા હોઈએ. અને પાછા કહીએ શું, ભગવાન અમારી જોડે વાત નથી કરતા. અરે ચાન્સ તો આપ એમને, આપણે જ મોકો આપીએ છીએ. ક્યારે ઠાકોરજીને એમ કહ્યું, ચાલ આજે હું બેઠો છું ને આજે તું બોલ, આજે આપ બોલો ને હું સાંભળું, એવું પ્રભુને ક્યારે કહ્યું? ઓલવેઝ આપણે જ બોલતા હોઈએ અને પ્રભુ સાંભળતા હોય. પણ સત્સંગ એટલે પ્રભુ બોલે ને આપણે સાંભળીએ, એ શ્રવણાદર સાથે. કારણ કે આ સત્સંગ એ કેવલ શ્રવણ પૂરતું જ નથી, આ રસપાન છે. આપણે એમ કહીએ શિક્ષાપત્ર રસપાન, કારણ કે શ્રવણ કેવલ કાનથી થાય, રસપાન તો રોમ રોમથી થાય. રૂવાડે રૂવાડેથી એનું જ્યારે ગ્રહણ કરવામાં આવે એને કહેવાય રસપાન. અને એટલા માટે શિક્ષાપત્ર છે ને એ નાના બાળકથી લઈને વયોવૃદ્ધ સુધી બધાના કામના ઉપદેશવામાં છે. એક નાના બાળકને પણ ઉપયોગી થાય અને જે વયમાં વૃદ્ધ હોય કે જ્ઞાનમાં વૃદ્ધ હોય એને પણ આનંદ થાય, એને પણ રંજન થાય, એવા બધા જ વિષયો શિક્ષાપત્રમાં સમાહિત છે. સત્સંગમાં હોવું એ પોતાના રૂપમાં ફલરૂપ છે. પ્રભુ બે પ્રકારની કૃપા કરે. સાધારણ કૃપા કરે ને તો જે જે માંગ્યું હોય ને ભગવાન કે લઈ જાય, આ સાધારણ કૃપા. વિશેષ કૃપા કરે તો એમ ન કે લઈ જાય, પછી તો એમ કે આઈ જા, મારી પાસે બેસ, મારો થા. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, તું મારો થા. કરો કૃપા હું કરું વિનંતી, પોતાનો કરી જાણો. પ્રભુ પોતાના કરીને રાખે. તો 7-7 દિવસ શ્રી હરિરાય મહાપ્રભુજીનું વાંગમય સ્વરૂપ એવું આ શિક્ષાપત્ર. જેમ ભગવાનનું વાંગમય સ્વરૂપ શ્રીમદ ભાગવતજી છે, એમ શિક્ષાપત્રને હું શ્રી હરિરાય મહાપ્રભુજીનું વાંગમય સ્વરૂપ કહીશ.
આપની આ અલૌકિક રચના યા આપના અલૌકિક ઉપદેશ ધીરે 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 સંસારના આસક્તિને સમાપ્ત કરી ભગવત ભાવનું પ્રાગટ્ય આપણા હૃદયમાં કરશે. તો સૌથી પહેલા તો મહાપ્રભુજીની આ દિવ્ય પરંપરા, શ્રી હરિરાય મહાપ્રભુજી છે કોણ? જો આપણે ત્યાં આપણી ગુરુ પરંપરાની મહત્તા છે. બે પ્રકારની પરંપરાઓ હિન્દુ ધર્મમાં છે. એક છે ગુરુ શિષ્ય પરંપરા, કે જ શિષ્ય પાછો ગુરુ સ્થાને આવે. અને બીજી આપણે હિન્દુ ધર્મમાં એક પરંપરા છે વંશ પરંપરા. ભાગવતજીમાં પણ તમે જોવા જાઓ તો પ્રાય ચંદ્રવંશ, સૂર્યવંશ, વંશ પરંપરાનું વિશેષ મહત્તા આપણે ત્યાં ભાગવત આદિમાં પણ કહી છે. અને સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મ્ય સ્મયાપહ, એ જે વાત કરી સર્વોત્તમ સ્તોત્રમાં પણ, અને પોતાનું અશેષ મહાત્મ્ય પોતાના વંશમાં સ્થાપિત કર્યા, એ જે આપણો સિદ્ધાંત અને પરંપરા છે. શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણાસ્ય સાક્ષાત વસ્તુતઃ કૃષ્ણ એવ એમ કહીને ગુસાઈજી જેમને કહે છે, એવા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીની એ દિવ્ય ચરિત્રની ગાથા. હમણાં એ બધા ચરિત્રોનું તો વધારે અવલોકન આપણે તો સીધા હરિરાય મહાપ્રભુ સુધી પહોંચવું છે, પણ પુરાણો આદિમાં પણ અગ્નિરૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામીહ ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. સંક્ષિપ્તમાં વાત કહું તો મહાપ્રભુજીને તમે શું કરીને જાણો છો? જે પ્રશ્ન દમલાજીને ગુસાઈજીએ પૂછ્યો હતો, એ પ્રશ્ન જો હું તમને કરું કે શ્રી વલ્લભને, શ્રી વલ્લભ કો કહા કરી કે જાનો, તમે મહાપ્રભુજીને શું કરીને જાણો છો, કઈ રીતે માનો છો, શું સમજો છો એમ? સૌથી પહેલો પ્રશ્ન પુષ્ટિ માર્ગનો પ્રવેશનો આ ચાવીરૂપ પ્રશ્ન. કારણ કે જ્યાં સુધી શ્રી વલ્લભ સમજમાં નહીં આવે ત્યાં સુધી પુષ્ટિ ભક્તિ પણ ન સમજાય. એટલે શ્રી હરિરાય મહાપ્રભુજી તો મહાપ્રભુજીના દ્રઢ આશ્રય માટે વારે ઘડીએ શિક્ષાપત્રમાં તો વારે ઘડીએ ચર્ચા આવશે. તો સૌથી પહેલો પ્રશ્ન આપ લોકોની આગળ મૂકું કે મહાપ્રભુજી કો કહા કરી કે જાનો હો, શ્રી વલ્લભને શું કરીને જાણો છો, શું સમજો છો? શું એક વિદ્વાન આચાર્ય, શું એક જગતગુરુ માના એક જગતગુરુ, શું સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, સાક્ષાત સ્વામીજીનું સ્વરૂપ, તમે શું કરીને જાણો છો? હમણાં એની અત્યારે વિસ્તારથી ચર્ચા નહીં કરું, વિષય નીકળશે ત્યારે કરીશ. પણ આ પહેલો પ્રશ્ન આજે હું તમારી આગળ મૂકું છું કે મહાપ્રભુજીને શું કરીને તમે સમજો છો? અને જે દિવસે એ સ્વરૂપને જાણી ગયા તો શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ.
પછી તો એ કલ્પદ્રુમ બની જશે. જો કલ્પવૃક્ષ હોય ખરું, પણ આપણે કલ્પવૃક્ષનું મહાત્મ્ય ન જાણીએ તો એનાથી જે ફળ લેવો હોય કદાચ ન પામી શકીએ, ઉત્તમ ફળ ન પામી શકીએ. અને એટલા માટે શ્રી મહાપ્રભુજી રૂપમ તત્ત્રિતયાત્મકમ પરમભિધેયમ સદા વલ્લભમ, ત્રિતયાત્મક સ્વરૂપે પુષ્ટિ માર્ગમાં બિરાજમાન છે. જો આ શિક્ષાપત્ર છે ને શુદ્ધ પુષ્ટિ માર્ગીય વિષય છે, એટલે પુષ્ટિ માર્ગને સમજવાનો એક રૂડો અવસર છે. એટલે પુષ્ટિ માર્ગના ઉપદેશો અને સ્વરૂપો આ બધાની ચર્ચા કરીશું.